rajkot શહેરમાં સફાઈ અંગે જાગૃતિ આવે અને શહેરને પ્લાસ્ટિક મુક્ત કરવા સફાઈ અંગેની ફરિયાદોના ઝડપી નિવારણ તેમજ લોકોમાં સફાઈ અંગે જાગૃતિ આવે તે માટે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર દ્વારા ન્યુસન્સ પોઈન્ટ ખાતે કચરો ફેંકતા લોકોને તેમજ પ્રતિબંધિત પ્લાસ્ટિક વાપરનારા, જાહેરમાં ન્યુસન્સ કરતા આસામીઓને તેમજ જાહેરમાં પાન ફાકી ખાઈ થૂકનારને સીસીટીવી કેમેરાના માધ્યમ દ્વારા ઝડપી લઈ દંડ વસૂલાતની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અંતર્ગત તારીખ દસ ચાર બે હજાર ચોવીસ તથા તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસના રોજ સાત વ્યક્તિઓને જાહેરમાં પાન ફાકી ખાઈને થૂકતા તેઓને ઈ ચલણ દ્વારા દંડ તેમજ રૈયા સીવેજ પ્લાન્ટ પાસે જાહેરમાં કચરો નાખતા બે ઈસમોને રૂપિયા બે હજાર દંડ, પ્રતિબંધિત પ્લાસ્ટિક વાપરનાર બે આસામીઓને એક હજાર રૂપિયા દંડ કરવામાં આવ્યો હતો. તેમજ જાહેરમાં કચરો નાખતા એક સફાઈ કામદારને ઝડપી લઈ અઢીસો રૂપિયા દંડ કરવામાં આવ્યું છે. કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરના કુલ એક હજાર કેમેરાસ દ્વારા દિનભરમાં તેરસો વીસ લોકેશન ચેક કરવામાં આવ્યા છે, જે અંતર્ગત કુલ નવસો ચાલીસ સફાઈ કામદારોની સફાઈ કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવેલ છે. અહેવાલ વિજય મકવાણા.